કોમન એન્ટ્રી ટેસ્ટ પરિક્ષા MCQ standard 5 and 8 2024. Question number 1. Mobile મળતા બાળક એટલું ખુશ થયું ખાલી જગ્યા તેને આખી દુનિયા મળી ગઈ. જવાબ: જાણે. ક્વેશ્ચન નંબર 2. સૌથી ઓછું આયુષ્ય ધરાવતું પ્રાણી? જવાબ: બકરી. ક્વેશ્ચન નંબર 3. સૌથી વધુ અને સૌથી ઓછું આયુષ્ય ધરાવતા પ્રાણીઓની જોડ? જવાબ: હાથી અને બકરી. ક્વેશ્ચન નંબર 4. સૌથી વધુ અને સૌથી ઓછું આયુષ્ય વચ્ચેનું અંતર? જવાબ: 60 વર્ષ. ક્વેશ્ચન નંબર 5. ટાઢો તે ખાલી જગ્યા જેવો વાય વહાલો વાયરો. જવાબ આવશે હિમ. ક્વેશ્ચન નંબર 6. રોજ પૌષ્ટિક આહાર ખાવાથી કેવા થવાય? જવાબ આવશે હુષ્ટ પુષ્ટ. ક્વેશ્ચન નંબર 7. ભોપાલ અને કલકત્તાના તાપમાન વચ્ચેનો તફાવત? જવાબ આવશે 5 અંશ સેન્ટીગ્રેડ. ક્વેશ્ચન નંબર 8. સૌથી વધુ તાપમાન કયા શહેરનું છે? જવાબ આવશે જયપુર. ક્વેશ્ચન નંબર 9. અમદાવાદ અને ભોપાલનું તાપમાન આશરે કેટલા ડિગ્રી છે? જવાબ આવશે 61 અંશ સેન્ટીગ્રેડ. ક્વેશ્ચન નંબર 10. સરેરાશ આયુષ્ય 30 વર્ષથી વધુ હોય તેવા પ્રાણી? જવાબ છે 6. ક્વેશ્ચન નંબર 11. ચિરાગ રોજ 8 ગ્લાસ પાણી પીવે તો માર્ચ માસમાં કેટલા ગ્લાસ પાણી પીશે? જવાબ છે 248 ગ્લાસ પાણી પીશે. ક્વેશ્ચન નંબર 12. મહેશનું હૃદય એક મિનિટમાં 70 વખત ધબકે તો એક કલાકમાં કેટલું ધબકશે? જવાબ છે 4200 વાર ધબકશે.